એ સિંહણ.
શું જો ને? શું જો ને?
બચા એ તો નહીં હું છે.
શું જો છે?
શું કરવું છે?
પતંગ ઉડાડવા જવું છે માર.
અલ્યા ડોહા, તારે પતંગ ઉડાડતા હતા વર.
અરે અમારા અત્યારે ઉડાડવા છે. શું જો છો?
અલ્યા બે તમે ડોહા ત્યાં અત્યારે કોક છોકરો હતો વર.
અરે અમે તો જેડા હતા એટલે જબર ઉડાડતા, પણ અત્યારે ઘેડા છે એટલે વિચાર થઈ ગયો ઉડાડવાના મારે બેવાને.
પણ મેલા ઉડાડવાનું તમે આબરૂ કાઢશો ડોહા, તે આમ રવા દેજો.
અરે નહીં, આપણું કાઢે બતાવજો છો કોણ જશે.
આ ઊંઘ્યા સાપરામ જો.
અરે ઓહો, આ ઊંચી મુકાવ ઘરમાં. રાયમલ, એ રાયમલ, ઉભો થા. હે પતંગ ઉડાડવા, પતંગ લઈને આવ્યો છું હું.
હું છે શોભાજી? ઊંઘવું છે?
અરે પતંગ ઉડાડવાના છું હું નહીં પતંગ.
પતંગ? એટલે આપણે શોભ
અરે આ શોભજી છો જણપણમાં નતા ઉડાડતા?
એટલે જ્યાં તારો ઉડાડે પણ ના શોભા પતંગ આપણો.
દાડામાં ઘેડા ગરપણમાં જબર મજા આવશે ઉડાડવાની. હેઠ ઉભો થા.
એટલે આ કોક ભાડી દા તો કે આવું કરું તારે.
અરે આ ભાડી જાય તો હું ઉતરો ના દાડા ગમે તે ઉડાડી એક.
લે તને ઉડાડવા છે.
ઓહો લે હેડ હેડ કે
હા, લે જે આપણે ઉતરે તને કરી હેડ ને.
લે
લે
લે હેડ
લે જે ઉડાડવા જતા હેડ.
લે પકડ હેડ.
એમ કર તું મેં કાંઈ.
હું બેકાવ.
ઓવે તને ઓછું ફાંસે યાર એ પાછું.
હાલ લાય, હાલ લાય.
ઓમ જા, ઓમ જા, ઓમ જા.
ઓમ જો આ બાજુ દોડી, આ બાજુ દોડી, આ બાજુ,
ઓ વચમાં લાકડું ખાવા જા.
આ બાજુ મેકાવ.
બસ મેં કાંઈ, મેં કાંઈ.
લે
પાછું છે મારું પાછું.
વાયરો છે વાયરો.
તું ઓમ ઉપર છે, વાયરો ઉપર છે, વાયરો ઉપર છે,
અરે
ઉપર છે વાયરો, વાયરો નહીં,
વાયરસ જોજે જોજે. અરે વાયરસ નહીં અબુ તો ઉભો રે, પકડી લે, હું લેતા આવું.
નહીં વાયરો નહીં. હું લેતા આવું છે?
તું પકડી લે, હું લેતા આવું.
અરે મારો બેટો શીખર છે, આ તો ખરાબ બપોરે ગોવા ના દીધો અકણ આવ્યો છે. આ પતંગ અમારો શોભો તારે આ ઘેરા ઘરપણમાં આ કોક છોકરો બોકરો ભાસી તો હસી નહીં મને કે આ હું કરે છે તારે અકણ. આ શિકાર લેવા જતો.
આ લાયો રામન, જો
એટલે આ હું લઈને આવ્યો તું?
તું હાખા હાખા હું કરું છું. હા
એટલે આ વળે તો કોઈ ઉપરવાળો નહીં કર્યું. અકણ પેલા ઘઉં બહુ ઉપરવા છે લે
અરે આ ઘઉં નહીં ઉપડવાના, બાજરી નહીં ઉપડવી.
કે બાજરી? હા વળે બધું ફોલે વાંકા જગાડે છે. આ કોઈ કોમ કર દે બોલાયો.
અરે આ આપણા પતંગ નહીં ઉડાડો પતંગ.
ભલે પતંગ વાળા છૂડે
ઓવા તું જો હમણાં હું નહીં ઉડતા.
એ હું લઈને આવ્યો છું.
અરે હા વાર કે હવા આપણે પતંગ ઉડાવ લે
લે લે આ લઈ જા, લઈ જજે. ભાઈ ભાઈ એટલું લઈ જા કે લઈ જા,
જોજે હાખા હો.
લઈ જા.
લે આ વને બધું લોબો કરી છે તે શીખર કોક આયોજન બીજું શકું. આ મને લાગે ફોન તારે બાજરી ઉપર આવવા એવું લાગે છે કે ટાટીલા જેવું કરવા જાય ઘરમાં પછી કે ઈંડા ઉપર બોલાવ્યો છે. આ ખરાબ બપોરે કદી બોલાવે નહીં આવે. આ વણાથી પતંગ ઉડી કદી વણાથી ઉડા પંખેથી પતંગ કુદરતી વાયરસ છે ને આ તો ત્યાં બધું ગોઠવા છે. લગભગ કોક આયોજન જુદું છે આ પાસે.
પતંગ બધા ગોમમાં બધો છોકરો લૂંટી જ હોય છે.
મેં તો 25 લૂંટ્યા, 25.
પછી નહીં આલા પાસન આટલો ઢગલો લૂંટવાના છે આપણા બે જણ.
ઢગલો તમારો, હું તો વરસાદ આટલો ઢગલો કરું છું એટલા લૂંટું છું. મારે તો એવી ટીમ જ એવી છે મારા પાસે લૂંટકાની. પહેલો નંબર લૂંટકાની ટીમ જ છે મારી પાસે તો.
માર તો મારા છે ને ઘેરથી એ પતંગ ઉડાડવાની શોખીન છે બહુ.
મારે તાણે એવી છે ઘેર બેઠી બેઠી કિન્યા જ બોધે છે.
પતંગ હું લૂંટી લાવું ને એટલે એને ધાબા ઉપર ચડીને ઓમ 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 કરતી જ હોય.
અને મારે પાસે યાર એવું છે ઘેરથી ભાઈ તોડી નાખે છે, છોકરાને આલે જ પતંગ.
એનો લૂંટવા જઈએ પણ ગોમના ગોદરા જઈએ.
જો તમારા હાથમાં તો બરોબર, અને મારા બીજો તો ફાડી નાખવાના.
ઈકન આપણે બે જણ ભેગા લૂંટવાના,
ભેગા લૂંટવા, બીજો કોઈ લૂંટો તો
ફાડી નાખવાના. લે હેડો.
હું કરું તું?
લે
અલે અરે ઊંધો ઊંધો કામ કરે શું કરવાનું છે?
તો માથા ઉપર છે પણ પછી કહું છે ઓવા દે લે કઈ માથા.
મારા માથા. અલે અરે હું ખોળો લાય લાજે. હા
અરે ચાલુ છે ને. અરે બોલો બોલો છે ચાલુ છે ચાલુ.
પણ ગાલકીને ભય કરે મો નહીં થયો છે નહીં થયો.
અરે છો છે હું ને જો કોમ ભાઈ.
પણ તારે કરવાનું શું અને શું કરવાનું છે કોમ?
અરે આ પતંગ ઉડાડવાનું શું કરવાનું છે તે? ઉભો રમ.
હા મને હું જતન કરાયો છે તે.
અરે આ જો ઉડે વારો.
હા મારે ડોશીને આકાશે બાર તો મને હમણાં કૂટી જશે ધોકો તો કર.
અરે ઓમ ફેર ઓમ ફેર ઓમ ફેર વાયરો ઓમ જાય છે.
આ પંખેથી લે ઉડી લે પતંગ.
અરે હોય હોય વાયરો આ જો છેલ્લો વાયરો જો.
આ જોજો.
આવો મારે શું કરું તારે બે જણા જો કે
એ ઉડે વારો.
અરે
આ
અરે બે ગોડા નહીં,
આ પેલું તારા ભાઈ ભાઈ બધો.
અરે
ઓને આ એ 70 ને 80 વર્ષ કાઢ્યા છે.
અરે ઉડાડ.
આ જેના હતા લાઈને પતંગ ઉડાડતા.
આ
હા આવા ને આવા તો કોક કયો, કોક કયો ને કે મોનચીએ નહીં.
અરે
અરે વાયરો આડ્યો મજો ફેર ઓમ ફેર ઓમ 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 ઓમ.
અરે આ શું કરે છે?
હા વાયરો મારે.
હા
અરે ઓમ
ઓમ કા ઓમ.
હું કરે છે?
ઓમ ઓમ ઓમ.
અરે શું કરે છે?
અરે ઓમ ફેવર છે.
હા
હાય વાયરો અડ્યો.
અડ્યો.
ઓવા અડ્યો અડ્યો ફેવર ફેવર છે. એ ભાઈ એ
લૂંટ્યો લૂંટ્યો
ઉધા.
પતંગ લૂંટી લીધો. એ ઓમ રામાના પેલા પતંગ લઈ
ઓમ ભરો.
કાકા
જા.
કેમ ભરું?
અરે ઓમ ઓમ.
ઓમ
લૂંટ્યો, અમે લૂંટ્યો પતંગ.
લૂંટ્યો તમારો પતંગ એટલે ભાઈ જો કાકા અરે કરું છું બે જણા પૂછજો.
એ અમારો કેમ લૂંટી
આવો નાનો નાટક કર્યા છે
કેમ ભર્યો?
વાયરો નહીં આવતો ભાઈ.
ત્યારે શું કર્યું છે?
આ પંખોના વાયરો ચાલુ કર્યો છે.
ગો કાકા એના બે ડોહા ગોડા નહીં,
ગોડા છે હેડો આપણે લૂંટવા જઈએ. વાંધો કોઈ નહીં, આ તો બે બે ગોડા છે, બે ઓને ફરી ગયેલો છે.
વાયરો નતો જ ને ભાઈ. અરે અમે પતંગ ઉડાડતા હતા આ પંખા. અરે
અરે ગોડો ડોહો આવા ને આવા શું રહી ગયા છો?
પંખા છે પતંગ ઉડતો હા.
કેમ ભાઈ ના ઉડા?
અરે આ ગોળા સમજાવ કોક.
આવ કીધે.
ગોડા તો ગોડા બે બે.
આ હું કિસે કે ગોડાસ બે બે ડોહા.
કોણ ભાઈ?
અરે પતંગ તો આર્યો માર પાસે લૂંટી લીધું તમે.
એ ફાયું નહીં.
ઉતાર જાય, ઉતાર
પતંગ નો લઈ લીધો ઈવાને.
ઉતારો
જાય, ઉતાર.
ઉભો રે, ઉભો રે, ઉતાર.
નેસ ઉતારો મરજો.
અરે કોક દાડો મરી જાઓ, આવું કોક ને શીખવાડશો નહીં.
અરે આવું પંખાજી
વાયરો તો વાયરો
ઇલેક્ટ્રિક છે, લાઈટ ને આ ઢૂંગ નહીં કરો લાઈટ નું.
કરંટ આવશે તો મરી જો હો.
મેં કીધું જાય, મેં જાય, મેં દો, મેં દો,
એવું છે.
અલે ભાઈ, વાયરો નતો તે અમે ચાલુ કરે પંખો.
મરી જાઓ બે મરી જાઓ.
ડોહા છો પંખાજી વાયરો આ ઉડતું હો પતંગ છોટા રહો તાણ
કેમ ના ઉડે? અલે અમારે મને તારે ઉડે.
ઉડતો હે છો
ભાઈ, મને આ તો ના કિસે કિસે ના ઉડે, કિસો નહીં.
કઈ વાત આશી છે?
ઉડતો હતા તો તમે યાર હું તાને યાર ઓન
અલે તું,
તું એ લઈને આવ્યો છું બધું એકડ આવું.
સમજાવો.
અલે આ મુકા વાયરો નતો તે પંખો ચાલુ કરું.
બીજો પતંગ નહીં લૂંટવો આપણે.
પેલો પેલો પેલો
એ તો હજો પછી લૂંટે છે. લે તારો પતંગ
અમાર પતંગ લાવો.
પેલો જાય, પેલો પેલો પેલો.
અમારે નહીં લૂંટવો. આ માણસોને બધાને કહી દો કે પંખા શીશે પતંગ ઉડા.
જય માતાજી મિત્રો. પંખાથી કદી લાઇટને અને પતંગને કદી મિલાવટ કરતા નહીં, નકર આપણી જાન જોખમમાં રહો. એટલે લાઇટને અને પતંગને કોઈ કોન્ટેક્ટ કરતા નહીં.
અમે એક ખાલી નોર્મલ વિડીયો બનાવ્યો છે ખાલી પંખાનો, પણ તમારે લાઈટ નથી આપી, પણ તમે લાઈટ સી ઘણા શેટા રહેજો.
લાઇટ નથી આપી
આવું કરતા નહીં,
અને
જો તો વાયરો બાયરો પર બધો છોકરાનો પ્રોબ્લેમ બને છે ને
આવું કરતા
ડીપી
એ નહીં.
નહીં.
બીપી વાયર લટરતા નહીં. અને અમારો વિડીયો ગમ્યો તો
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ તો સબસ્ક્રાઇબ જરૂર કરજો.
જય માતાજી.